BJP તુજસે બેર નહિ, રૂપાલા તેરી ખેર નહિ. શ્રી રાજપૂત કરણી સેના દ્વારા કચ્છ કુળદેવીમાં આશાપુરાના દર્શન કરી આજે રાજકોટ ખાતે ગુજરાત અધ્યક્ષ વીરભદ્રસિંહ જાડેજા દ્વારા પ્રેસને સંબોધન કરવામાં આવશે અને પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ કાપી નાખવામાં આવે તેવી માંગ કરવામાં આવશે. રાજકોટ ખાતે કેન્દ્રીય મંત્રી શ્રી પુરુષોત્તમ રૂપાલા દ્વારા જાહેર મંચ પરથી ક્ષત્રિય સમાજ વિરુદ્ધ જે બફાટ બહાર પાડ્યું છે, જેમાં કોઈ એક સમાજને રાજી કરવા બીજા સમાજ વિરુદ્ધ બદનામ કરવા જાણી જોઈ બફાટ કરતા સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય સમાજની લાગણી દુભાઈ છે, જેના વિરુદ્ધમાં સમય પારખી નેતા પુરુષોત્તમ રૂપાલાએ માફી માંગતો એક વીડિયો શેર કર્યો હતો. પરંતુ ક્ષત્રિય સમાજ શ્રી રાજપૂત કરણી સેના દ્વારા સમગ્ર ગુજરાતમાં વિરોધ કરતા ભાજપના આગેવાનોને ચેતવણી આપતા કહ્યું હતું કે જો પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ કાપી ઘર ભેગો કરવામાં નહીં આવે તો આવનાર સમય ભાજપ માટે પણ નુકસાન થઈ શકે તેવી ચીમકી અપાઈ હતી.
આશાપુરા માત કી જય. BJP તુજસે બેર નહીં,
રૂપાલા
BJP તુજસે બેર નહીં,
રૂપાલા તેરી ખેર નહીં,
મોદી તુજસે બેર નહીં,
રૂપાલા તેરી ખેર નહીં,
રૂપાલા તેરી ખેર નહીં,
BJP તુજસે બેર નહીં. हमसे जो टकराएगा
મિટ્ટી મેં મિલ જાએગા.
અહીંથી અત્યારે ભુજ સાડા અગિયારે ભુજ પહોંચશું, ભુજથી ભચાઉ સાડા બારે પહોંચશું અને ત્યાંથી માળિયા થઈને બે વાગે મોરબી પહોંચવાનું, ત્યાંથી ટંકારા થઈને રાજકોટ પાંચ વાગે પહોંચશું.
પુરુષોત્તમ રૂપાલાએ માફી માંગ્યો છે એવો વીડિયો વાયરલ થયો છે, એના પછી પણ આક્રોશ સમાજમાં દેખાઈ રહ્યો છે, કચ્છ નહીં પણ આખા ગુજરાતભરમાં. એ ખાલી રાજકોટ પૂરતો છે કે આખા ભાજપ પૂરતો?
રાજકોટ પૂરતો, ખાલી પરસોત્તમ રૂપાલા પૂરતો જ.
એટલે મોદી તુજસે બેર નહીં, રૂપાલા તેરી ખેર નહીં.
ખેર નહીં.
ભાજપ તુજસે બેર નહીં, રૂપાલા તેરી ખેર નહીં.
ઓકે,
આ અમારો સૂત્ર છે માતાના મઢથી નીકળીને. આજે આ સમાજ કોઈના બાપની જાગીર નથી, કોઈની સમાજને આવી રીતના કરે એ તો ખોટી વસ્તુ છે ને.
બરોબર.
આ છત્રી સમાજે બધું લીધું છે અને આજે જો છત્રી સમાજને જે ટાર્ગેટ કરતા હોય તો ખોટી વાત છે ને.
આવો સમજુ માણા થઈને, આવો કેન્દ્રનો મંત્રી થઈને જો આવું બોલે તો એને માફ કરવામાં નથી આવતું.
કેન્દ્રીય મંત્રી છે,
ટિકિટ રદ કરવાની માગણી છે અમારી અને એના માટે પ્રસ્થાન કરી છે આજથી આ સમગ્ર માતાના આશીર્વાદ લઈ.
એટલે ભાજપે રાજકોટમાંથી તેમને ટિકિટ આપી છે એ રદ કરીને બીજા ઉમેદવારને એમ એવી માંગણી છે.
આ બીજા ગમે એ ઉમેદવારને આપે એમાં આમાં ભેગા છે.
Okay okay
ભાજપથી અમારો કોઈ વેર જ નથી.
okay okay.
બોલો આશાપુરા
માત કી જય.
માત કી જય, કરણી માત કી જય.
એનો ઉદ્દેશ એ છે કે માતાજીના મંદિરેથી માતાજીના આશીર્વાદ લઈને જે પરસોત્તમ રૂપાલા જે સમાજ વિરોધમાં જે બોલ્યા છે એનો સખત વિરોધ કરીએ છીએ અને એના વિરુદ્ધમાં એની ટિકિટ રદ થાય એના માટે માગણી કરવા જઈએ છીએ અને એના માટે વધારે વધારે વિરોધ થાય એના માટે જઈએ. પ્રેસ કોન્ફરન્સ છે અને ત્યાંથી દરેક ત્યાં રાજકોટ બધા ગ્રાઉન્ડમાં ભેગા થઈને ત્યાંથી આખો એલાન કરશું કે આની ટિકિટ રદ થવી જોઈએ. જો ટિકિટ રદ નહીં થાય તો અમે હરાવવા માટે નીકળશું અને રૂપાલાને હરાવશું ચોક્કસ.
માફી પણ માંગી છે એવું કંઈક જાણવા મળ્યું સોશિયલ મીડિયા.
માફી માગી છે, એ માફી એવી રીતના માગી છે કે આ લોકોને દુઃખ થયું હોય તો હું માફી માગું છું, એને પોતાને પોતાનો અફસોસ નથી કે ભાઈ હું બોલ્યો છું એ ખોટું બોલ્યો છું, એ રીતે માફી માગી છે. રોટી બેટીના વ્યવહાર હતા અને જે જૂના ભાઈ ચલો રાજપૂતો ઝૂકી ગયા હતા ને આવે એના માટે એ જો હિન્દુ રાજપૂતો ના લડ્યા હોત ને તો અત્યારે એ પુરુષોત્તમ રૂપાલાનો પરવેજ મુશર્રફ હોત નામ એનું, હિન્દુ ધર્મ બચાયા રાજ. એનું અમે રિઝલ્ટ લેશું કે એને ટિકિટ એની રદ થઈને ગમે એના અમે ભાજપ પાર્ટીથી કોઈનો વિરોધ નથી, અમને ખાલી પરસોત્તમ રૂપાલાનો વિરોધ છે, એના સિવાય અમને કોઈ વિરોધ છે નહીં, કોઈ પાર્ટીનો વિરોધ નથી. અને પરસોત્તમ રૂપાલા માફી માગી છે પણ રાજીનામું દે એ એની ટિકિટ રદ થાય એના માટે માગણી છે અમારી.
શ્રી રાજપૂત કરણી સેના ગુજરાત પ્રદેશ તેમજ કચ્છ જિલ્લા દ્વારા આમ તો આખા ભારત અને ગુજરાતની અંદર જે પુરુષોત્તમ રૂપાલા જે કેન્દ્રીય મંત્રી જેવો માણસ છે, પીઢ નેતા કહેવાય ભાજપના, એમણે જે બફાટ કર્યો, જે ભાષા શબ્દો રાજપૂત સમાજ માટે બોલ્યા, અવારનવાર અનેક સમાજ માટે આવી વાતો થતી હોય અને માફી માંગી લેતા હોય, પણ આ વખતે જે એમણે બોલ્યું છે તો રાજપૂત સમાજ સાંખી લેશે નહીં અને અમારે ભાજપથી કોઈ તકલીફ નથી અને ભાજપ સાથે અમને કોઈ વેર નથી, પણ રૂપાલાનો ખેર નથી. અમારો આ મુંદ સિસ્ટમ છે. અને અમે આજે સવારે માતાના મઢ મંદિરથી કરણી સેનાની ટીમ દર્શન કરી અને છેક રાજકોટ રેસકોર્સ મેદાન સુધી દરેકે દરેક માતાના મઢથી લઈ અને રાજકોટ પહોંચું, ભચાઉ, મોરબી, ટંકારા એમ થઈ અને પાંચ વાગે અમે રાજકોટ રેસકોર્સ મેદાને જે પ્રેસ કોન્ફરન્સ છે એને સંબોધશું. એના પછી જે અમે મહામહિમ રાષ્ટ્રપતિ અને જે ગુજરાત પ્રદેશ બીજેપી અધ્યક્ષ છે તેમજ જેપી નડ્ડા, એમને પણ અમે અહીંયાથી તમારા માધ્યમથી પણ કહેવા માંગીએ છીએ અને લેખિતમાં પણ જાણ કરશું કે પુરુષોત્તમ રૂપાલાને સસ્પેન્ડ કરવામાં આવે, એમની ટિકિટ લઈ અને બીજા કોઈ પણને આપવામાં આવે. જો આમ નહીં કરવામાં આવે, અમારે ભાજપ સાથે કોઈ વેર નથી, પણ જો ભાજપ રાજપૂત સમાજ માટે જો એક પુરુષોત્તમ રૂપાલાને નહીં હટાવે તો આ રાજપૂત સમાજ પુરુષોત્તમ રૂપાલાને તો હટાવવાનું પછીની વસ્તુ છે, પણ આગળના જે પગલાં ભરવા પડશે એ પણ અમે કરશું.